નમસ્કાર ગુજરાત, આજે છે 27 ઓક્ટોબર 2025 અને સોમવાર. મિત્રો, સોમવારના તાજા હવામાન સમાચાર ઉપર નજર કરીએ એ પહેલાં સિસ્ટમની લાઈવ અપડેટ ઉપર નજર કરી લઈએ. તો અહીંયા તમે જોઈ શકો છો, આ આપણું ગુજરાત છે અને ગુજરાતથી નીચે અરબી સમુદ્રની અંદર હાલમાં એક ડિપ્રેશન સિસ્ટમ છે એ સક્રિય થઈ છે. ડિપ્રેશન સિસ્ટમનું લાઈવ લોકેશન આ જગ્યા ઉપર છે. તમને મિત્રો મહત્વપૂર્ણ માહિતી જણાવી દઉં કે અરબી સમુદ્રની અંદર આ ડિપ્રેશન સિસ્ટમ છે એ ગુજરાતથી 700 કિલોમીટર જેટલી દૂર છે. તેમ છતાં પણ ગુજરાતની અંદર ગઈકાલે બપોર પછી ભારે વરસાદ છે એ પડી રહ્યો છે. ભારે વરસાદ પડવાનું મેઇન કારણ તમને જણાવી દઉં તો મિત્રો, ડિપ્રેશન સિસ્ટમ છે એ ટર્ન લઈ અને આ રીતે આગળ જવાની હતી, આગળ ન ગઈ અને મિત્રો ગુજરાત તરફ આવી રહી છે, ધીમી ગતિએ આવી રહી છે. અને આ ડિપ્રેશન સિસ્ટમ દ્વારા એક મોટું બહોળું સર્ક્યુલેશન બનાવવામાં આવ્યું છે. એમનો ઘેરાવો મોટો છે, પરંતુ ઘેરાવો મોટો છે એના કરતાં પણ એના ઘેરાવાની અંદર આગળના ભાગે સૌથી વધારે વાદળો છે, ભેજનું પ્રમાણ છે અને આગળનો ભાગ છે એ ગુજરાત ઉપર આવી રહ્યો છે. અને ખાસ કરીને ગુજરાતની અંદર સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે અને દક્ષિણ ગુજરાતની અંદર દરિયાકાંઠાના જે જિલ્લાઓ છે એ જિલ્લાઓ ઉપર મિત્રો આ સિસ્ટમનો ભાગ આવી રહ્યો છે. એટલે તમામ ભાગોની અંદર ભારેથી અતિ ભારે વરસાદ છે એ રાત્રિથી પડી રહ્યો છે. અને આજે એટલે કે 27 તારીખના રોજ પણ ગુજરાતના ઘણા બધા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ પડવાનો છે. અને વરસાદને લઈને હવામાન વિભાગ દ્વારા પણ ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની સાથે ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી છે. મિત્રો, તમને જણાવી દઉં કે ચોમાસાની વિદાય થઈ ગઈ છે અને ત્યાર પછી ગુજરાતની અંદર ફરીથી ચોમાસા જેવો માહોલ જામ્યો છે. દરિયાઈ પટ્ટીની અંદર પવન સાથે મિત્રો વરસાદ પડી રહ્યો છે, ભારે માવઠું થઈ રહ્યું છે. ગઈકાલે હવામાન વિભાગ દ્વારા ડેટા જાહેર કરવામાં આવ્યા હતા. એની અંદર નવસારીની અંદર 6 ઇંચ જેટલો વરસાદ પડ્યો હતો, તો જૂનાગઢના માંગરોળ જેવા વિસ્તારોની અંદર 4 ઇંચ સુધીનો વરસાદ પડ્યો હતો. આટલો બધો વરસાદ છે એ ખેડૂતોના પાકને ભારે નુકસાન પહોંચાડી રહ્યો છે. અને મિત્રો, જે ખેડૂતોને ભારે નુકસાન થયું છે એ ખેડૂતો ખાસ કરીને ફોટા પાડી લેજો અને સરકારને પણ જાણ કરી દેજો કે અમારા ખેતરની અંદર નુકસાન થયું છે. એટલા માટે જ્યારે પણ પાક નુકસાન સહાય સરકાર દ્વારા જાહેર કરવામાં આવે ત્યારે વહેલા તમને લાભ મળી જાય. મિત્રો, હવે બીજી મહત્વપૂર્ણ સિસ્ટમની માહિતી તમને જણાવી દઉં તો બંગાળની ખાડીમાં હાલમાં એક બીજી સિસ્ટમ સક્રિય છે અને એ સિસ્ટમ મિત્રો ગઈકાલે ડીપ ડિપ્રેશનની અવસ્થામાં હતી. તમે અહીંયા જોઈ શકો છો મિત્રો, બંગાળની ખાડીમાં વિશાખાપટ્ટનમથી નીચે મિત્રો તમિલનાડુથી નીચેના જે વિસ્તારો છે, શ્રીલંકા લાગુ બંગાળની ખાડીના વિસ્તારો છે, વિસ્તારો પર હાલમાં સક્રિય બતાવી રહ્યા છે. ગઈકાલે આ સિસ્ટમ ડીપ ડિપ્રેશનની અવસ્થામાં હતી, પરંતુ આજે વહેલી સવારના રોજ આ સિસ્ટમ સાયક્લોનિક સ્ટ્રોમની અંદર ફેરવાઈ ચૂકી છે, એટલે કે વાવાઝોડું બની ગયું છે અને આ સિસ્ટમની અંદર પવનની ઝડપ છે એ પણ 60થી લઈ અને 70 કિલોમીટરની જોવા મળી રહી છે અને આ વાવાઝોડું છે એ ધીમી ગતિએ આજે આગળ વધશે અને મિત્રો, આવતીકાલ સાંજ સુધીમાં આ વાવાઝોડું છે એ મજબૂત થશે, સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર ફેરવાઈ જશે અને આ વાવાઝોડાની અંદર પવનની સ્પીડ છે એ 90થી લઈ અને 110 કિલોમીટરની થઈ શકે છે એવું હવામાન વિભાગે કહ્યું છે. અને આવતીકાલે આ વાવાઝોડું છે એ મિત્રો વિશાખાપટ્ટનમ લાગુ વિસ્તારો સાથે ટકરાવવાનું છે. જોકે મિત્રો, વાવાઝોડું ટકરાશે ત્યાર પછી નબળું પડશે, તેમ છતાં પણ સિસ્ટમ છે એ ડિપ્રેશનની અંદર, ડીપ ડિપ્રેશનની અંદર એવી રીતે લો પ્રેશર અને યુએસસી તરીકે આ રીતે આગળ વધશે. આ જે નેપાળ લાગુ જે વિસ્તારો છે એ વિસ્તારો ઉપર જશે. એટલે મિત્રો, આ સિસ્ટમ છે એ આ રીતે આગળ નહીં વધે અને ગુજરાતને અસર નહીં કરે, એટલે કે આ વાવાઝોડાની અસર છે એ ગુજરાતની અંદર નહીં થાય. બંગાળની ખાડીમાં હાલમાં જે સિસ્ટમ છે એ સિસ્ટમની અસર ગુજરાતની અંદર નહીં થાય, પરંતુ અહીંયા જે અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન છે એ આ રીતે આગળ વધવાનું હતું, એની જગ્યાએ આ રીતે હવે આગળ વધી અને ગુજરાતની નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર હજી વધતા ઓછા પ્રમાણની અંદર માવઠાનો પ્રભાવ છે એ જોવા મળશે. ખાસ કરીને 27 તારીખે વધારે વરસાદ પડશે, ત્યાર પછી વરસાદનું પ્રમાણ ઘટશે. તેમ છતાં પણ 28 તારીખના રોજ, 29 તારીખના રોજ, 30 તારીખના રોજ ગુજરાતના ઘણા બધા વિસ્તારોની અંદર માવઠાનો માહોલ છે એ જામશે અને એની અંદર સૌથી વધારે અસર છે એ સૌરાષ્ટ્રની અંદર, પશ્ચિમ સૌરાષ્ટ્રની અંદર રહેવાની શક્યતા હાલમાં મોડલો બતાવી રહ્યા છે. દક્ષિણ ગુજરાતની અંદર પણ વરસાદ છે એ પડતો રહેશે, પરંતુ ભારે વરસાદના સંકેતો સૌરાષ્ટ્રની અંદર જોવા મળી રહ્યા છે. હવે આપણે જાણી લઈએ કે આજના દિવસે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડશે. સાથે Ambalal patel અને પરેશભાઈ ગોસ્વામીએ પણ ગુજરાતની અંદર માવઠાને લઈને મોટી આગાહી કરી છે, એમની માહિતી પણ જાણીશું. સૌથી પહેલાં મિત્રો, બંગાળની ખાડી અને અરબી સમુદ્રની અંદર એક એક સિસ્ટમ સક્રિય છે, એમની માહિતી તમને જણાવી દઉં. તો અહીંયા તમે જોઈ શકો છો, બંગાળની ખાડીવાળી સિસ્ટમ છે એ આ છે અને મિત્રો, આ સિસ્ટમ આજના દિવસે વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ જશે, વાવાઝોડું બની જશે અને ત્યાર પછી આ વાવાઝોડું છે એ ધીમે ધીમે આગળ વધશે અને આવતીકાલે સાંજ સુધીમાં આ વાવાઝોડું છે એ વિશાખાપટ્ટનમ લાગુ વિસ્તારો સુધી આવી જશે અને ત્યાં ટકરાશે અને ત્યાં ભારે તબાહી છે એ પણ મચાવી શકે છે. પરંતુ મિત્રો, આ વાવાઝોડું છે એ ગુજરાતને અસર કરતા નથી, એટલે ગુજરાતના લોકોએ વાવાઝોડાથી ડરવાની જરૂર નથી. પરંતુ બીજી તરફ મિત્રો, અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન સિસ્ટમ બની છે. એ ડિપ્રેશન સિસ્ટમનો ટ્રેક એટલે કે રસ્તો છે અહીંયા બતાવવામાં આવ્યો છે. આ રીતે સિસ્ટમ ટર્ન લઈ અને મિત્રો આ રીતે આગળ જવાની છે. પરંતુ મિત્રો, હવામાન વિભાગનો જે ડેટા છે એ ડેટાની અંદર થોડુંક કરેક્શન હોઈ શકે છે. અમુક મોડલોની અંદર બતાવી રહ્યા છે કે આ ડિપ્રેશન સિસ્ટમ છે એ ગુજરાતની નજીક આવશે, દીવ નજીક આવશે, જેમને કારણે ગુજરાતની અંદર વરસાદના વિસ્તારોની અંદર વધારો થશે. તેમ છતાં પણ હવામાન વિભાગ દ્વારા જે ડેટા આપે છે એ ડેટા ઉપર આપણે નજર રાખવી જરૂરી છે. અહીંયા ખાસ તમે જોઈ શકો છો, હવામાન વિભાગ દ્વારા બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે, વાવાઝોડું છે એમની માહિતી અને અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન સિસ્ટમ છે એમની માહિતી છે એ આપવામાં આવી છે.
વરસાદની આગાહી ઉપર નજર કરીએ તો આજે 27 તારીખ છે અને 27 તારીખના રોજ હવામાન વિભાગ દ્વારા ઘણા સ્થળોએ ગાજવીજ સાથે હળવાથી લઈને મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી છે અને આ આગાહીની અંદર ગુજરાતની અંદર 50થી લઈ અને 75% વિસ્તારોની અંદર આજે વરસાદ પડવાની સંભાવના છે એ 27 તારીખના રોજ હવામાન વિભાગે વ્યક્ત કરી છે. તો મિત્રો, આ આગાહીને પગલે હવામાન વિભાગ દ્વારા ગુજરાતની અંદર સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિ ભારે વરસાદ પડવાને લઈને ઓરેન્જ એલર્ટની વોર્નિંગ છે એ પણ આજના દિવસે જાહેર કરી છે. તો એ પ્રમાણે આજે સૌરાષ્ટ્રની અંદર અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. આ સાથે મિત્રો, સૌરાષ્ટ્રની અંદર દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, રાજકોટ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ અને ભાવનગર જિલ્લાની અંદર પણ છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાને લઈને યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. મિત્રો, આ માવઠાની આગાહીની અંદર કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર આગાહી ન હતી, ત્યાં પણ હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. કચ્છની સાથે સાથે બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધીનગર જેવા વિસ્તારો છે ઉત્તર ગુજરાતના, એ વિસ્તારોની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે. તો મધ્ય ગુજરાતની અંદર પણ અમદાવાદ, ખેડા, મહીસાગર, અરવલ્લી, આણંદ જિલ્લાની અંદર યલો એલર્ટની વોર્નિંગ આપવામાં આવી છે. તો દક્ષિણ ગુજરાતની અંદર ભરૂચ છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, આ તમામ જે દરિયાકાંઠાના જિલ્લાઓ છે એ જિલ્લાઓની અંદર પણ આજે 27 તારીખના રોજ વોર્નિંગ આપવામાં આવી છે. એટલે આ તમામ વિસ્તારોની અંદર આજે ભારે માવઠું છે એ થઈ શકે છે. મિત્રો, અહીંયા તમે ખાસ માહિતી જોઈ શકો છો. રાત્રિ દરમિયાન હવામાન વિભાગ દ્વારા ગુજરાતના કેટલાક જિલ્લાઓની અંદર રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં આવી હતી. આપ સૌ જાણો છો કે હવામાન વિભાગની ઓફિશિયલી વેબસાઇટ ઉપર આવનાર 3 કલાક દરમિયાન કયા વિસ્તારોની અંદર ભારે વરસાદ પડશે એમને લઈને ડેટા અપડેટ કરવામાં આવે છે. એ ડેટાની અંદર રાત્રિ દરમિયાન મિત્રો રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી હતી, જેની અંદર સૌરાષ્ટ્રના 3 જિલ્લા છે અને મિત્રો દક્ષિણ ગુજરાતના 4 જિલ્લા છે. આમ મિત્રો ગુજરાતની અંદર 7થી લઈને 8 જિલ્લાઓ હતા કે જેની અંદર રાત્રિ દરમિયાન ખૂબ જ ભારે વરસાદ પડવાને લઈને રેડ એલર્ટની વોર્નિંગ છે એ આપવામાં આવી હતી. અને એ પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર ભાવનગર અને અમરેલી અને ગીર સોમનાથના કેટલાક વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન ભારે વરસાદ છે એ પણ નોંધાયો છે. અહીંયા મિત્રો તમે આજનો એટલે કે 27 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 27 તારીખનો આ ભારતનો વેધર ડેટા છે. એની અંદર મિત્રો આ આપણું ગુજરાત છે, આ અરબી સમુદ્ર છે, આ બંગાળની ખાડી છે અને આ ભારત છે. ખાસ કરીને મિત્રો ફરીથી આખા ભારતની અંદર ચોમાસું સક્રિય થઈ ગયું હોય એવું હાલમાં લાગી રહ્યું છે. મિત્રો ચોમાસાના વિદાય બાદ ચોમાસું છે એ એક્ટિવ થયું છે. અહીંયા તમે જોઈ શકો છો આખા ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાનો ડેટા છે એ બતાવી રહ્યા છે. તો અરબી સમુદ્રની અંદર જે ડિપ્રેશન સિસ્ટમ હતી એ પણ ગુજરાતની નજીક આવી ગઈ છે એવું હાલમાં અહીંયા વેધર ડેટા બતાવી રહ્યા છે અને તમામ વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાનો છે. અહીંયા મિત્રો ખાસ આપને મહત્વપૂર્ણ માહિતી જણાવવાની કે આ રીતે જે ટ્રફ રેખા છે એ ધીમે ધીમે થોડીક આગળ વધશે, જેમને કારણે પશ્ચિમ સૌરાષ્ટ્ર અને કચ્છના ભાગો છે, ઉત્તર ગુજરાતના ભાગો છે, એ ભાગોની અંદર વરસાદ પડવાનો છે. અને અહીંયા બંગાળની ખાડીમાં જે સિસ્ટમ છે એ સિસ્ટમ આજના દિવસે મિત્રો સાયક્લોનિક સ્ટ્રોમ અથવા તો સિવિયર સાયક્લોનિક સ્ટ્રોમની અંદર ફેરવાઈ જશે, વધારે મજબૂત થશે અને વાવાઝોડું છે એ પણ જાહેર કરી દેવામાં આવશે. ગઈકાલે મિત્રો આ સિસ્ટમ છે એ ડીપ ડિપ્રેશનની અવસ્થામાં બંગાળની ખાડીમાં હતી, પરંતુ આજે આ સિસ્ટમ વાવાઝોડાની અંદર પરિવર્તિત થઈ જશે અને હવામાન વિભાગ દ્વારા એ વાવાઝોડાનું નામ છે એ પણ મોન્થા આપી દેવામાં આવશે. જોકે આ વાવાઝોડું છે મિત્રો આ રીતે આગળ વધવાનું છે, જે ગુજરાતને અસર કરતા નથી, પરંતુ હાલમાં બંગાળની ખાડીમાં અને અરબી સમુદ્રમાં જે સિસ્ટમો છે એ સિસ્ટમો દ્વારા ટ્રફ બનશે, તો એ ટ્રફ રેખાને કારણે વધતા ઓછા પ્રમાણની અંદર ગુજરાતની અંદર વરસાદની એક્ટિવિટી છે એ જોવા મળશે. ત્યાર પછી મિત્રો અહીંયા તમે 27 તારીખનો આજનો ગુજરાત માટેનો વેધર ડેટા જોઈ શકો છો. એની અંદર સૌરાષ્ટ્રની અંદર સૌથી વધારે અતિભારે વરસાદ પડવાની આગાહી દેખાઈ રહી છે અને એમાં અમુક વિસ્તારોની અંદર જાંબલી કલર છે, એટલે જાંબલી કલર એટલે કે 4 ઇંચ સુધીનો વરસાદ પડવાની શક્યતા. તો એ પ્રમાણે રાત્રિથી લઈને અત્યાર સુધીમાં 4થી 5 ઇંચ સુધીનો વરસાદ અમુક વિસ્તારોમાં નોંધાઈ પણ ગયો હશે અને હજી આજે દિવસ દરમિયાન એટલે કે 27 તારીખના રોજ પણ અતિ ભારે વરસાદ પડવાની શક્યતા આખા સૌરાષ્ટ્રની અંદર રહેલી છે, અમુક જિલ્લાઓને છોડતા. વેધર ડેટાની અંદર આ અપડેટ છે એ આપવામાં આવી છે. ખાસ કરીને એની અંદર સુરેન્દ્રનગર, બોટાદ, ભાવનગર, મહુવા, અમરેલી, જુનાગઢ, ગીર સોમનાથ, વેરાવળ, પોરબંદરના જે વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ખૂબ જ ભારે વરસાદ પડવાની શક્યતા રહેલી છે. તો એ સાથે મિત્રો ઉત્તર ગુજરાતના જે જિલ્લાઓ છે, મધ્ય ગુજરાતના જિલ્લાઓ છે, એની અંદર પણ વરસાદની એક્ટિવિટી આજે વધારે જોવા મળશે અને બપોર પછીને રાત્રિ દરમિયાન અને આવતીકાલે મિત્રો પશ્ચિમ સૌરાષ્ટ્ર અને જે કચ્છના ભાગો છે એ ભાગોની અંદર પણ વધારે વરસાદની શક્યતાઓ છે એ વેધર મોડલો બતાવી રહ્યા છે. મિત્રો જે રીતે લાગતું હતું કે માવઠું છે હળવું જોવા મળશે, પરંતુ ડિપ્રેશન સિસ્ટમ ગુજરાતની નજીક આવતા ખૂબ જ મોટી બની છે, મજબૂત બની છે, જેમને કારણે ગુજરાતની અંદર ભારે માવઠું થવાના સંકેતો મળ્યા છે ને એ પ્રમાણે ગુજરાતની અંદર ભારે વરસાદ છે એ પણ પડી રહ્યો છે. અને હવામાન વિભાગના ડેટા પ્રમાણે 100 કરતાં વધારે તાલુકાની અંદર ગઈકાલે વરસાદ છે એ પણ નોંધાયો હતો. અહીંયા તમે 29 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. 29 તારીખે આ સિસ્ટમ છે મિત્રો થોડીક નબળી પડશે, એમનો ઘેરાવો નાનો થશે, તેમ છતાં પણ સિસ્ટમ છે એ અરબી સમુદ્ર લાગુ, દીવ લાગુ વિસ્તારો નીચે રહેશે અને ફરીથી વધતા ઓછા પ્રમાણમાં મજબૂત અને થશે. એટલા માટે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર 27 તારીખના રોજ, 28 તારીખના રોજ, 29 તારીખના રોજ અને 30 તારીખના રોજ વરસાદ છે એ જોવા મળશે. અહીંયા તમે 30 તારીખનો વેધર ડેટા છે એ પણ જોઈ શકો છો. 30 તારીખે પણ ગુજરાતની અંદર વરસાદની શક્યતા દેખાઈ રહી છે. ત્યાર પછી 31 તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. પશ્ચિમ સૌરાષ્ટ્રના દરિયાઈ પટ્ટીના જે વિસ્તારો છે એ વિસ્તારો પર હજી ડિપ્રેશન સિસ્ટમ બતાવી રહ્યા છે અને આ જે ઘેરાવો હતો એ પણ આ રીતે બતાવી રહ્યા છે. એટલે આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે એ બનેલી છે અને તમામ વિસ્તારોમાં વરસાદ છે એ માવઠા સ્વરૂપે હળવો પડશે.
મિત્રો, શ્રાવણ અને ભાદરવાની અંદર જેમ ટપટપ વરસાદ પડતો હોય છે એવી રીતે ઘણા બધા વિસ્તારોની અંદર, જિલ્લાઓની અંદર વરસાદ પડી રહ્યો છે અને દરિયાકાંઠાના જે બોર્ડર લાગુ વિસ્તારો છે એ વિસ્તારોની અંદર ભારે વરસાદ પણ નોંધાયો છે. 1 ઇંચ, 2 ઇંચ, 3 ઇંચ સુધીનો વરસાદ નોંધાયો છે અને હજી પણ નોંધાવાનો છે. અહીંયા તમે પહેલી તારીખનો વેધર ડેટા જોઈ શકો છો. પહેલી તારીખે ફરીથી સૌરાષ્ટ્રની અંદર જામતું જાય છે અને વધારે વરસાદ પડવાની શક્યતા બતાવે છે. અને અહીંયા તમે પહેલી તારીખનો આખા ભારતનો ડેટા જોઈ શકો છો. એમાં જે આ જગ્યા ઉપર વાવાઝોડું હતું એ વાવાઝોડું આ વિસ્તારો ઉપર પહોંચી ગયું છે અને અરબી સમુદ્ર લાગુ જે ડિપ્રેશન હતું એ ડિપ્રેશન પણ આ વિસ્તારો ઉપર બતાવી રહ્યા છે. તો આવી રીતે મિત્રો ગુજરાતની અંદર હજી વરસાદી માહોલ છે એ રહેવાનો છે. ડિપ્રેશન સિસ્ટમ મજબૂત અવસ્થામાં ગુજરાતની નજીક આવી છે, જેમને કારણે ગુજરાતની અંદર હજી પહેલી તારીખ સુધી વરસાદ છે એ પડવાનો છે. અલગ અલગ ભાગોની અંદર ભારે માવઠું છે એ જોવા મળશે. ત્યાર પછી હવામાન વિભાગની નવી નકોર આગાહી ઉપર નજર કરીએ તો મિત્રો અહીંયા તમે જોઈ શકો છો, મોસમ વિભાગ કેન્દ્ર અમદાવાદ દ્વારા ગુજરાતની અંદર વરસાદને લઈને ગઈકાલે એટલે કે 26 તારીખના રોજ નવી આગાહી કરવામાં આવી હતી અને આ આગાહી છે એ ઇવનિંગના સમયે એટલે કે સાંજના સમયે કરવામાં આવી હતી. અને આ આગાહીની અંદર જણાવવામાં આવ્યું હતું કે છેલ્લી 24 કલાક દરમિયાન ગુજરાતની અંદર વાતાવરણ કેવું રહ્યું હતું. તો એની અંદર મિત્રો વેરી હેવી રેનફોલ એટલે કે અતિ ભારે વરસાદ છે એ પણ આઇસોલેટેડ પ્લેસની અંદર એટલે કે અમુક વિસ્તારોની અંદર જોવા મળ્યો હતો. એની અંદર ખાસ કરીને સાઉથ ગુજરાતની અંદર એટલે કે દક્ષિણ ગુજરાતની અંદર નવસારી જિલ્લાની અંદર નોંધાયો હતો. મિત્રો, હવામાન વિભાગ દ્વારા જે આંકડા જાહેર કરવામાં આવ્યા હતા એની અંદર છેલ્લી 24 કલાક દરમિયાન નવસારી જિલ્લાની અંદર 6 ઇંચ જેટલો વરસાદ છે આ માવઠાની અંદર નોંધાયો હતો. તો સૌરાષ્ટ્રની અંદર પણ જૂનાગઢ, માંગરોળના વિસ્તારો છે એ વિસ્તારોની અંદર 4 ઇંચ સુધીનો વરસાદ પડ્યો હોય એવા અહેવાલો સામે આવ્યા હતા. અને રાત્રિ દરમિયાન પણ સૌરાષ્ટ્રના કેટલાક જિલ્લાઓની અંદર ભારે વરસાદ છે એ નોંધાયો છે. ખાસ કરીને મિત્રો ભાવનગર હોય, અમરેલી હોય, જૂનાગઢના વિસ્તારો હોય, ગીર સોમનાથના વિસ્તારો હોય, એ વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પણ વરસાદ છે એ પડ્યો હતો. તમારા વિસ્તારની અંદર વરસાદ રાત્રિ દરમિયાન હતો કે નહીં એ ખાસ નીચે કોમેન્ટ કરીને જણાવી દેજો. ને ત્યાર પછી મિત્રો અહીંયા હેવી રેનફોલની જે આગાહી હતી છેલ્લા 24 કલાક દરમિયાન એ પ્રમાણે ગીર સોમનાથ જિલ્લાની અંદર પણ ભારે વરસાદ છે એ નોંધાયો હતો. જ્યારે કચ્છની અંદર અને દીવની અંદર સૂકું વેધર એટલે કે ડ્રાય વેધર રહ્યું હતું એની માહિતી અહીંયા આપવામાં આવી હતી. અને ઉત્તર ગુજરાતના પણ અમુક વિસ્તારોની સાથે સાથે સૌરાષ્ટ્રના પણ અમુક વિસ્તારોની અંદર મિત્રો સામાન્ય હળવો વરસાદ પડ્યો હતો એવી અહેવાલો આપવામાં આવ્યા હતા. ત્યાર પછી મિત્રો ભારતની અંદર જે સિસ્ટમ સક્રિય છે એમને લઈને મહત્વપૂર્ણ માહિતી છે જણાવવામાં આવી છે. તમે અહીંયા ખાસ જોઈ શકો છો, અરબી સમુદ્રની અંદર ડિપ્રેશન સિસ્ટમ બનેલી છે, જે સિસ્ટમ ધીમે ધીમે ગુજરાત તરફ આવી રહી છે, 20 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે આગળ વધી રહી છે. અને આ સિસ્ટમ મિત્રો કેટલી દૂર છે એની માહિતી પણ અહીંયા આપવામાં આવી હતી કે મહારાષ્ટ્રથી મિત્રો એ સિસ્ટમ છે એ 790 કિલોમીટર દૂર હતી. તો અહીંયા મિત્રો ગોવા પણજીથી 800 કિલોમીટર દૂર હતી. એવી જ રીતે મિત્રો અહીંયા લક્ષદ્વીપ છે અથવા તો માંગરોળ મેંગ્લોર છે, એટલે કે કર્ણાટકના વિસ્તારો છે, એ વિસ્તારોથી અરબી સમુદ્રની અંદર આ સિસ્ટમ છે જોવા મળી રહી છે. જો કે ગુજરાતથી ઘણી બધી દૂર છે, પરંતુ આ સિસ્ટમનો ઘેરાવો ખૂબ મોટો છે અને ઘેરાવાનો આગળનો ભાગ છે એ આગળના ભાગ ઉપર વધારે વરસાદ પડી રહ્યો છે અને આગળનો ભાગ ગુજરાત ઉપર આવી રહ્યો છે. એટલા માટે મિત્રો, ગુજરાતની અંદર વધારે વરસાદ છે એ રાત્રિ દરમિયાન જોવા મળ્યો હતો અને આજે પણ જોવા મળવાનો છે. અને હજી આવનાર 24 કલાક દરમિયાન આ સિસ્ટમ છે એ સક્રિય રહેવાની છે અને આગળ વધવાની છે. અને મિત્રો, હાલમાં એક ટ્રફ રેખા છે એ બની છે, અપર એર સાયક્લોનિક સર્ક્યુલેશન બન્યું છે, જે ડિપ્રેશનની સાથે જોઈન્ટ થયું છે, એમની માહિતી પણ આપવામાં આવી છે. અને એને કારણે પણ મહારાષ્ટ્રના અમુક વિસ્તારો છે એની અંદર વરસાદ છે એ નોંધાવાનો છે, પડવાનો છે. તો મિત્રો, આવી રીતે સિસ્ટમો સક્રિય છે અને એ સિસ્ટમને કારણે ગુજરાતની અંદર વોર્નિંગના ભાગરૂપે વરસાદ પડવાની આગાહી છે એ પણ કરવામાં આવી છે અને વરસાદ પણ પડી રહ્યો છે. ખાસ કરીને મિત્રો, અહીંયા રેનફોલ ડિસ્ટ્રીબ્યુશનની જે આગાહી હતી એ આગાહી બદલી નાખવામાં આવી છે. તમે અહીં ખાસ જોઈ શકો છો, આજે 27 તારીખના રોજ આખા ગુજરાતની અંદર વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી છે. તો 28 તારીખના રોજ પણ અને 29 તારીખના રોજ પણ ગુજરાતની અંદર ઘણા સ્થળોએ ગાજવીજ સાથે મધ્યમથી હળવા વરસાદની આગાહી કરવામાં આવી છે. અને આવો કલર એટલે કે મિત્રો, 51થી લઈ અને 75% વિસ્તારોની અંદર વરસાદ પડવાની સંભાવના છે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તો આવનાર 3 દિવસ સુધી એટલે કે 27 તારીખના રોજ, 28 તારીખના રોજ અને 29 તારીખના રોજ ગુજરાતની અંદર ઘણા બધા વિસ્તારોની અંદર વરસાદ પડવાની શક્યતા છે એ બતાવવામાં આવી છે. અને ત્યાર પછી મિત્રો, 30 તારીખથી, 31 તારીખથી અને 1 તારીખથી ધીમે ધીમે વરસાદનું જોર છે એ ઘટતું જશે, પરંતુ આજના દિવસે હજી ભારે વરસાદ પડવાની ચેતવણી છે આપવામાં આવી છે. અને થંડરસ્ટોર્મ એટલે કે વીજળીના કડાકા ભડાકા થવાની પણ શક્યતા છે આવનાર 5 દિવસ સુધી વ્યક્ત કરવામાં આવી છે, 30 તારીખ સુધી. અને મિત્રો, અહીંયા ખાસ મહત્વપૂર્ણ માહિતી, રેનફોલ ડિસ્ટ્રીબ્યુશન પછી મિત્રો હેવી રેનફોલ છે એ ગુજરાતના કયા વિસ્તારોની અંદર થશે? તો અહીંયા તમે જોઈ શકો છો મિત્રો, ગઈકાલે હવામાન વિભાગ દ્વારા ઇવનિંગની અંદર આ આગાહી છે જાહેર કરવામાં આવી હતી. એની અંદર મિત્રો, રાત્રિ દરમિયાન બોટાદ છે, ભાવનગર છે, અમરેલી છે, ગીર સોમનાથ છે, ભરૂચ છે, સુરત છે, નવસારી છે, વલસાડ છે, આ જિલ્લાઓની અંદર ભારે વરસાદ પડવાની સંભાવના વ્યક્ત કરવામાં આવી હતી ને તમામ જિલ્લાઓની અંદર રાત્રિ દરમિયાન પણ વરસાદ છે એ નોંધાયો છે અને વહેલી સવારે પણ પડી રહ્યો છે. હવે મિત્રો, આજના દિવસની વાત કરીએ તો આજના દિવસે એટલે કે 27 તારીખના રોજ અમરેલી અને ગીર સોમનાથ જિલ્લાની અંદર છૂટાછવાયા સ્થળોએ અતિભારે વરસાદ પડવાની આગાહી વ્યક્ત કરવામાં આવી છે. પરંતુ આ સાથે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓ, કચ્છની અંદર, ઉત્તર ગુજરાતની અંદર અને મધ્ય ગુજરાતના આ જિલ્લાઓની સાથે સાથે દક્ષિણ ગુજરાતના બોર્ડર લાગુ, દરિયાકાંઠાની બોર્ડર લાગુ વિસ્તારો છે, જિલ્લાઓ છે, એ જિલ્લાઓની અંદર છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદ પડવાની આગાહી છે વ્યક્ત કરવામાં આવી છે. જો કે કાલ કરતાં આજે વરસાદનું પ્રમાણ છે બપોર પછી ઘટશે, પરંતુ વહેલી સવારે હજી ગુજરાતના અલગ અલગ ભાગોની અંદર વરસાદનું પ્રમાણ છે જોવા મળવાનું છે. અને ગુજરાતના 1થી 2 અથવા તો 3 એવા જિલ્લાઓ છે કે જે જિલ્લાઓની અંદર 4 ઇંચથી લઈને 5 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ આ માવઠાની અંદર પડી શકે છે.
ખાસ મહત્વપૂર્ણ માહિતી અહીંયા તમને જણાવી દઉં કે 28 તારીખે પણ ગુજરાતની અંદર વોર્નિંગના ભાગરૂપે આગાહી જાહેર કરવામાં આવી છે અને 29 તારીખના રોજ પણ આગાહી જાહેર કરવામાં આવી છે. એની અંદર 28 તારીખના રોજ મિત્રો દરિયાકાંઠાના તમામ જિલ્લાઓ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, ભરૂચ, સુરત, વલસાડ, નવસારી આ તમામ જિલ્લાઓની અંદર આગાહી છે કરવામાં આવી છે. તો એવી જ રીતે 29 તારીખના રોજ પણ દરિયાઈ પટ્ટીના તમામ જિલ્લાઓની અંદર યલો એલર્ટની વોર્નિંગ છે આપવામાં આવી છે. ત્યાર પછી 30 તારીખે મિત્રો સિસ્ટમની અસર નબળી પડી જશે, તેમ છતાં પણ દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, ગીર સોમનાથ, અમરેલી જિલ્લાઓની અંદર છૂટો છવાયો હળવો વરસાદ પડવાની આગાહી છે એ યથાવત રહેશે. મિત્રો, આ વોર્નિંગના ભાગરૂપે આગાહી આપવામાં આવી છે અને જ્યાં વોર્નિંગ નથી આપવામાં આવી એવા વિસ્તારોની અંદર પણ વરસાદ પડવાની શક્યતા રહેશે, પરંતુ ત્યાં ઓછો વરસાદ પડી શકે છે, ભારે વરસાદ ન પડે. પરંતુ હવામાન વિભાગ દ્વારા જે આગાહી કરવામાં આવી છે, પીળો કલર બતાવવામાં આવ્યો છે, ત્યાં ભારે વરસાદ છે એ પણ પડી શકે છે. 1થી લઈને 2 ઇંચ સુધીનો વરસાદ, 3 ઇંચ સુધીનો વરસાદ પડી શકે છે. અને મિત્રો, જ્યાં અહીંયા કેસરી કલર આપવામાં આવ્યો છે ત્યાં 3થી લઈને 4 ઇંચ, 5 અને 6 ઇંચ સુધીનો વરસાદ છે એ પડી શકે છે. અને મિત્રો, રેડ એલર્ટની વોર્નિંગ આપવામાં નથી આવી, પરંતુ ખાસ કરીને 3 કલાકની જે આગાહી હોય છે એ આગાહીની અંદર રેડ એલર્ટની વોર્નિંગ છે એ પણ આપવામાં આવે છે. તો એ પ્રમાણે મિત્રો હવામાન વિભાગ દ્વારા રેડ એલર્ટની આગાહી હોય છે ત્યાં વધારે વરસાદ, ભારે વરસાદ છે.
મિત્રો, તમે વિન્ડી એપ્લિકેશનની અંદર પણ જોઈ શકો છો, આજના દિવસે એટલે કે 27 તારીખના રોજ સૌરાષ્ટ્રની અંદર આ જે 4 જિલ્લાઓ છે એની અંદર, મધ્ય ગુજરાતની અંદર અને દક્ષિણ ગુજરાતની અંદર ભારે વરસાદ પડવાની શક્યતા બતાવવામાં આવી છે. ખાસ કરીને સૌરાષ્ટ્રની અંદર અમુક જિલ્લાઓની અંદર, અમુક વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ પડી શકે છે. મિત્રો, 4 ઇંચ 5 ઇંચ સુધીનો વરસાદ છે એ પણ ખાબકી શકે છે. અને આ વરસાદને લઈને Ambalal patel દ્વારા પણ મોટી આગાહી કરવામાં આવી છે અને પરેશભાઈ ગોસ્વામીએ પણ જણાવ્યું છે. મિત્રો, આજના દિવસે જોકે રાત્રિથી જ મિત્રો ભારે વરસાદ છે આ તમામ વિસ્તારોની અંદર પડી રહ્યો છે અને હજી વહેલી સવારે પણ પડી રહ્યો છે અને આજે પણ બપોર સુધી અને બપોર પછી પણ ગુજરાતની અંદર વધારે વરસાદ પડવાની શક્યતા છે એ દેખાઈ રહી છે. અહીંયા તમે વિન્ડી એપ્લિકેશનની અંદર જોઈ શકો છો.